ટેકાના ભાવે ખરીફ પાકોના વેચાણ માટેના ઈ સમૃદ્ધ પોર્ટલનું સર્વર ખોટકાતા સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સવારથી ખેડૂતો લાઇનમાં ઊભા હોવા છતાં આજે પણ સર્વર શરૂ ન થયું અને ઘરે પરત ફરવાનો વારો આવ્યો. પોર્ટલ બંધ થવાના લીધે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા ખરીફ પાકો માટે 15 સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરવાની જાહેરાત કરી છે, પરંતુ 2 દિવસ થયા છતાં કોઈ ઠેકાણા નથી, જેથી ખેડૂતોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે.
સરકારને ખરેખર આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું જોઈએ તો એને એના પહેલા સરકારની અંદર ચકાસીને કરાવવું જોઈએ, કારણ કે આ તો એક ખેડૂતોને મસ્કરી રૂપ સમાન છે. આ વિકાસ મોડલની વાતો કરતી આ ભાજપ સરકારની આવા અનેક નિર્ણયો ખેડૂતોને મસ્કરી રૂપ અનેક વાર આવા નિર્ણયો આવે છે.
ખેડૂતને કોઈ તકલીફ નહીં પડે વહેલી તકે અમે સર્વર ચાલુ કર્યું. આજ દી સુધી ચાલુ, રાતના અમે બેઠા છે. સરકારશ્રી અને તંત્રને પણ ફોન કરીએ વારંવાર.